ભૂલી ગયા છે જાણે કિરણ ફૂટવાનું નામ, ભૂલી ગયા છે જાણે કિરણ ફૂટવાનું નામ, ને રાત છે કે લેતી નથી ખૂટવાનું નામ, ને રાત છે કે લેતી નથી ખૂટવાનું નામ. તૂટી પડે છે શ્વાસના તાલે જ માનવી, તૂટી પડે છે શ્વાસના તાલે જ માનવી, આ દિલની ધડકનો છે સતત તૂટવાનું નામ, આ દિલની ધડકનો છે સતત તૂટવાનું નામ. તેથી જ કીધો પ્રેમ અમે સાંભળ્યું હતું, તેથી જ કીધો પ્રેમ અમે સાંભળ્યું હતું, આ જિંદગી છે કંઈક કરી છૂટવાનું નામ, આ જિંદગી છે કંઈક કરી છૂટવાનું નામ. અડ્યું ન અડ્યું ત્યાં જ ગયો ફૂટી આયનો, અડ્યું ન અડ્યું ત્યાં જ ગયો ફૂટી આયનો, પ્રતિબિંબ મારું જાણે હતું ફૂટવાનું નામ, પ્રતિબિંબ મારું જાણે હતું ફૂટવાનું નામ. મોટેથી નામ એમનું લઈ નામ ન બગાડ, મોટેથી નામ એમનું લઈ નામ ન બગાડ, લઈ ઘૂંટ ઘૂંટિયા કરે છે એ છે ઘૂંટવાનું નામ, લઈ ઘૂંટ ઘૂંટિયા કરે છે એ છે ઘૂંટવાનું નામ. એવો લૂંટાયો છું કે મજા લૂંટવા જતા, એવો લૂંટાયો છું કે મજા લૂંટવા જતા, અબખે પડી ગયું છે મજા લૂંટવાનું નામ. એવો લૂંટાયો છું કે મજા લૂંટવા જતા, અબખે પડી ગયું છે મજા લૂંટવાનું નામ. ફૂલો તો થાય છે હજી ખીલે છે ખૂબ પણ, ફૂલો તો થાય છે હજી ખીલે છે ખૂબ પણ, ભૂલી ગયો છું હું જ હવે ચૂંટવાનું નામ, ભૂલી ગયો છું હું જ હવે ચૂંટવાનું નામ. ભૂલી નહીં શકે એ વિદુષી કે એમના કાંઠે પડી ગયું છે હીના ફૂટવાનું નામ, કાંઠે પડી ગયું છે હીના ફૂટવાનું નામ. ઘાયલ અમોને મૃત્યુ વિશે કંઈ જ ન કહો, ઘાયલ અમોને મૃત્યુ વિશે કંઈ જ ન કહો, અમને ખબર છે એ છે નશો તૂટવાનું નામ, અમને ખબર છે એ છે નશો તૂટવાનું નામ.